નમસ્તે મિત્રો, તાજેતરમાં જ કેન્દ્ર સરકારે અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એક સૌથી મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત હવે તમામ વૃદ્ધોને સરકાર તરફથી મળશે પાંચ લાખ સુધીની હોસ્પિટલ સારવાર, એ પણ એકદમ મફત. મિત્રો, આ કોઈ ફેક ન્યૂઝ નથી, સરકારની સત્તાવાર જાહેરાત છે. ત્યારે સ્વાભાવિક છે કે પ્રશ્ન થાય કે આ યોજના શું છે, આમાં આનો લાભ કોને કોને મળશે, આ માટે સરકારની શું જોગવાઈ છે, જો આપના પરિવારમાં કોઈ વૃદ્ધ હોય તો યોજનાનો લાભ લેવા માટે શું કરવું, આમાં કઈ કઈ સુવિધાઓ મળે છે, કઈ કઈ હોસ્પિટલમાં સારવાર મળી શકે, જે ફેમિલી પાસે હાલમાં આયુષ્માન કાર્ડ છે એના માટે શું જોગવાઈ છે, તો આ તમામ માહિતી આ વિડીયોમાં આપેલી છે. આપણે જાણીએ છીએ કે થોડા વર્ષ પહેલાં મા કાર્ડ યોજના અંતર્ગત પાંચ લાખ સુધીની હોસ્પિટલ સારવાર આપણે મેળવી શકતા હતા, જે હવે આયુષ્માન ભારત યોજના અંતર્ગત તબદીલ થયું છે. પણ આ યોજના એવી છે કે જેનો લાભ તમામ વર્ગને મળતો ન હતો. ગરીબી રેખાની નીચે અને મધ્યમ વર્ગના લોકોને જ આ યોજનાનો લાભ મળતો હતો. જે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય અથવા જીએસટી ભરતા હોય તો એ આયુષ્માન કાર્ડનો લાભ લઈ શકતા નથી. ત્યારે આ દિશામાં જે નવો ફેરફાર તાજેતરમાં સરકારે કર્યો છે એ મુજબ વાત કરીએ તો હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વૃદ્ધોને આયુષ્માન ભારત યોજનાનો લાભ મળી શકશે, જેમાં એમને પાંચ લાખ રૂપિયા સુધીનું હેલ્થ ઇન્સ્યોરન્સ મળશે. ત્યારે પ્રશ્ન થાય કે કોને કોને આનો લાભ મળશે, તો હવે જોઈએ કે કોને કોને આનો લાભ મળી શકે છે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના માટે આ ઇન્સ્યોરન્સ, આના માટે સરકાર દ્વારા અલગથી એક કાર્ડ આપવામાં આવશે અને આનો લાભ ગરીબ, મધ્યમ કે ઉચ્ચ તમામ વર્ગના વૃદ્ધને મળશે. મિત્રો, આ એક જ વાક્ય ખાસ અગત્યનું છે. ગરીબ, મધ્યમ કે ઉચ્ચ કોઈ પણ વર્ગના વૃદ્ધ હોય એને આનો લાભ મળી શકે છે. આના માટે કોઈ આવક મર્યાદા નથી, આર્થિક સ્થિતિ પણ ધ્યાને લેવામાં આવતી નથી, ફક્ત ઉંમર મર્યાદા નક્કી છે. સિત્તેર વર્ષ અથવા તો એનાથી વધુ ઉંમરના કોઈ પણ વૃદ્ધ મહિલા હોય કે પુરુષ, એ તમામને આ યોજના અંતર્ગત પાંચ લાખ સુધીની સારવાર મળી શકે છે. આ કેશલેસ સારવાર છે, જેમાં હોસ્પિટલમાં જતાં જ સીધી જ આપણને સારવાર મળી શકશે. એના માટે પહેલાં આપણે કોઈ પૈસા આપવા નહીં પડે. આ કાર્ડ બતાવવાથી સીધી આપણી સારવાર શરૂ થઈ જશે. પાંચ લાખ સુધીનો ખર્ચ આવે ત્યાં સુધી આપણે એક પણ રૂપિયો આપવાનો નથી. હવે આનો લાભ કઈ રીતે લઈ શકાય? તો આના માટે તમે નજીકના હેલ્થ સેન્ટર અથવા તો નજીકના સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ શકો છો. ત્યાંથી તમને આના માટેનું જે કાર્ડ છે એ મળી જશે.
અને આને લગતી કોઈ વધુ માહિતીની જરૂર હોય તો તમને એ પણ ત્યાંથી મળી રહે. જે ફેમિલી પાસે આયુષ્માન કાર્ડ હાલમાં છે એના માટે શું જોગવાઈ? માની લઈએ કે કોઈ એક ફેમિલી પાસે આયુષ્માન કાર્ડ હાલમાં છે, તો એમાં એમને વાર્ષિક પાંચ લાખ સુધીની સારવાર મળે છે અને એ ફેમિલીમાં સિત્તેર વર્ષથી ઉંમરના કોઈ વૃદ્ધ હોય તો એને એમના નવા હેલ્થ ઇન્સ્યોરન્સ કાર્ડ ઉપર અલગથી વધારાના પાંચ લાખ સુધીની સારવાર મળી શકે છે. જે ઘરમાં સિત્તેરથી વધુ ઉંમરના બે વૃદ્ધ છે, જેમ કે દાદા દાદી, મમ્મી પપ્પા, તો આ કેટેગરીમાં બંને વચ્ચે પાંચ લાખ રૂપિયાનું હેલ્થ કવર મળશે, બંનેને અલગ અલગ નહીં મળે. તમને એમ લાગે કે આ માહિતી સાચી છે, એનું પ્રૂફ શું? તો કેન્દ્ર સરકારની official website P M India dot G O V dot in, આ વેબસાઇટ ઉપર આ માહિતી તમે જોઈ શકો છો. તમે જાતે ચેક કરવા માંગતા હોય તો વેબસાઇટની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ શકો છો. આ સિવાય કેટલીક ન્યૂઝ ચેનલ ઉપર પણ આની વિગત શેર કરેલી છે. હવે આમાં કઈ કઈ સુવિધાઓ મળે છે? તો તબીબી તપાસ, સારવાર અને દાક્તરી સલાહ, સર્જરી, ઓપરેશન, પ્રી હોસ્પિટલાઇઝેશન એટલે કે હોસ્પિટલમાં દાખલ થયા પહેલાંનો સમયગાળો, પોસ્ટ હોસ્પિટલાઇઝેશન, રજા આપ્યા પછી અમુક દિવસ સુધી, ફોલોઅપ સંભાળ, દવા અને તબીબી ઉપભોક્તા, ડાયગ્નોસ્ટિક અને લેબોરેટરી તપાસ, આવાસ અને ખોરાક સેવા, આઈસીયુ ચાર્જ અને અન્ય સંબંધિત તબીબી ખર્ચાઓ આ કાર્ડ હેઠળ પાંચ લાખ સુધી મળી શકે છે. આ યોજના હેઠળ કઈ કઈ હોસ્પિટલમાં સારવાર મળી શકે છે? મિત્રો, આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત આપણે તમામ સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ શકીએ છીએ, તેમજ અમુક સરકાર દ્વારા માન્ય કેટલીક પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ સારવાર લઈ શકીએ છીએ. તો આ કઈ કઈ હોસ્પિટલમાં સુવિધા મળી શકે એ તમે ઓનલાઈન પણ ચેક કરી શકો છો અને અને એ હોસ્પિટલનું લિસ્ટ જોવા માંગતા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તમે જોઈ શકો છો.